નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત નેપાળી ગાયક સચિન પરિયારનું પંદર વર્ષની વયે નિધન થયું. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સોંગ ઓટો કોલર માટે પ્રખ્યાત નેપાળી ગાયક સચિન પરિયારનું બે જાન્યુઆરી કાઠમંડુમાં પંદર વર્ષની વયે નિધન થયું. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો અહેવાલો અનુસાર સચિન પરિયાર ઘણા વર્ષોથી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડતા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ખૂબ તાવ અને દોરાના કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો એક યુઝરે લખ્યું, સિંગર સચિન પરિયારની ખોટથી અમારું દિલ તૂટી ગયું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.